ભેંસલીની રિલાયન્સ પોલિમર કંપનીમાં કોન્ટ્રાક્ટરનું કામ કરતા ગણેશસિંહ નામના યુવાને આજે આત્મહત્યા કરી લીધી છે અને આત્મહત્યા કરતા પહેલાંનો જે સનસનીખેજ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, ત્યારે એમાં કંપનીની અંદર કરોડો રૂપિયાની લેણી રકમ બાકી હતી. ત્યારે જિલ્લા પોલીસ વડાશ્રીને મારી નમ્ર વિનંતી છે કે આ અંગેની તપાસ થવી જોઈએ અને એના માટે ગુનો દાખલ થવો જોઈએ. જે જવાબદાર વ્યક્તિઓ છે કંપની સામે પણ ગુનો નોંધાવવો જોઈએ અને એની તપાસ થવી જોઈએ. કંપનીઓ બેફામ બની રહેલી છે. ઉદ્યોગોની અંદર પ્રદૂષણની બાબત હોય, કામદારોના શોષણની બાબત હોય, ઔદ્યોગિક અકસ્માતો હોય, આ તમામ મોરચે કંપનીઓ બેફામ બની અને સ્થાનિક પ્રજાજનોને પણ નુકસાન કરી રહી છે. સાથે સાથે તંત્રને હાથમાં રાખીને કાયદો નેવે મૂકીને જે રીતના કામ કરી રહેલી છે ત્યારે એમને નિયંત્રણમાં લાવવાની જરૂર છે અને આ બનાવ અંગે જો તપાસ ન થાય તો નાના માણસને ન્યાય મળી શકે એમ નથી. જેથી આનો ગુનો નોંધાય અને ગુનાની તપાસની અંદર જે કોઈ જવાબદાર લોકો આવતા હોય એ સામે કડકમાં કડક હાથે કાર્યવાહી થવી જોઈએ એવી મારી એમને વિનંતી છે.